નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું સુભાષ આપનું સ્વાગત કરું છું. છેલ્લા કેટલાક દિવસોથી અમરેલીમાં અવિરત મેઘમહેર જોવા મળી રહી છે, ત્યારે ભારે વરસાદને કારણે ખેડૂતોને ખૂબ મોટું નુકસાન થયું છે. અમરેલીના બગસરા તાલુકામાં ગત 24 જુલાઈના રોજ પડેલા ભારે વરસાદથી ખેતી પાકને ભારે નુકસાન થયું છે. આ સાથે જમીનનું ધોવાણ પણ થયું છે. ત્યારે બગસરાના ખેડૂતોએ જમીન ધોવાણ અને પાક નુકસાનીનું સર્વે કરી વળતર આપવાની માંગ સાથે મામલતદારને આવેદનપત્ર આપ્યું હતું. બગસરામાં ભારે વરસાદના કારણે થયેલ નુકસાનીનું વળતર આપવા અમરેલી જિલ્લા કિસાન કોંગ્રેસ દ્વારા આવેદન આપવામાં આવ્યું હતું અને તત્કાલ સર્વે કરી વળતર ચૂકવવા નહીં આવે તો આંદોલન કરવામાં આવશે તેવી ચીમકી પણ ઉચ્ચારી હતી. બગસરા તાલુકામાં 24 જુલાઈના પડેલ ભારે વરસાદને લીધે ખેતી પાકોને થયેલ નુકસાનનું સર્વે કરી સહાય ચૂકવવા અમરેલી જિલ્લા કોંગ્રેસ દ્વારા આજ રોજ મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવેલ છે. આવેદનમાં જણાવવામાં આવ્યું છે કે બગસરા તાલુકામાં એક જ દિવસમાં સતત વરસાદને લીધે મગફળી, કપાસ, સોયાબીન સહિતના પાકોમાં ભારે નુકસાન થયેલ છે. ખેતરોમાં સતત પાણી ભરાઈ રહેવાથી મોટા ભાગનો પાક પીળો પડી ગયેલ છે અથવા બળી ગયેલ છે, જેના લીધે ખેડૂતોને ફરી વાવણી કરવાની નોબત આવી પડતા ખાતર બિયારણનો બોજ હેઠળ ખેડૂત દબાઈ ગયો છે. જિલ્લા કિસાન કોંગ્રેસ દ્વારા આજરોજ મામલતદારને આવેદન પાઠવી ધોવાણ થયેલ ખેતરોનું સર્વે કરી 5થી 7 દિવસમાં વળતર ચૂકવવાની માંગણી કરેલ છે. સાથોસાથ જો કાર્યવાહી કરવામાં ઢીલ થશે તો ના છૂટકે આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી હતી. પ્રાપ્ત જાણકારી મુજબ અમરેલીના બગસરા તાલુકામાં 24/7/2024ના દિવસે અતિ ભારે વરસાદથી ખેડૂતોના પાકને અને જમીન ધોવાણ થતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા હતા. ત્યારે અમરેલી જિલ્લા કિસાન કોંગ્રેસના સત્યમભાઈ મકાણી અને બગસરા તાલુકાના કોંગ્રેસ પ્રમુખ બાબુભાઈ ધુતાતની આગેવાની હેઠળ બગસરા મામલતદાર કચેરી ખાતે કોંગ્રેસના કાર્યકર્તાઓ અને ખેડૂતોની ઉપસ્થિતિમાં આવેદનપત્ર આપી વરસાદથી થયેલ જમીન ધોવાણ અને ખેત પાકનું વળતર આપવાની માંગ કરી છે. ત્યારે સરકારશ્રી દ્વારા તાત્કાલિક ખેડૂતોનું સ્થળ પર સર્વે કરી સહાય ચૂકવવામાં આવે તેવી માંગણી કરવામાં આવેલ છે. ત્યારે આ 5થી 7 દિવસમાં સર્વે કરવામાં નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી છે. જ્યાં જય જવાન જય કિસાનના નારા લગાવી મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી છે.
24/7 બગસરા તાલુકામાં એક સાથે ખૂબ જ વરસાદ પડેલો હતો. તેના કારણે બગસરા તાલુકાના બહુ ઝાઝા ગામડાની અંદર ખેતરોની અંદર પાણી ફરી વળ્યા, નહેરના પાણી, જેના કારણે ખેતરો ધોવાઈ ગયા છે અને પાક પણ નષ્ટ પામેલો છે. તેના કારણે આજે કોંગ્રેસ પરિવાર દ્વારા અમે છેલ્લા 4 દિવસથી ગામડે ગામડે જઈ ખેડૂતોની વેદના જાણી કે ખેડૂતોને કેટલો પાક નુકસાન થયો છે અને ખેડૂતો કેવા કેવી પ્રકારની મહેનત મજૂરી કરી રહ્યા છે. તેના ભાગરૂપે આજે અમે આવેદનપત્ર આપવામાં આવેલું છે અને મામલતદાર સાહેબને વિનંતી છે કે તાત્કાલિક ધોરણે તેનું સર્વે કરવામાં આવે. સર્વે કરી અને ખેડૂતોને જે મળવાપાત્ર વળતર હોય તે તાત્કાલિક ધોરણે વળતર મળવામાં આવે તો ખેડૂત પાછો બેઠો થઈ શકે અને પોતાની જે રોજગાર છે, જે જે કર્જમાં ડૂબેલો છે ખેડૂત, તે કર્જામાંથી બહાર નીકળી શકે.
ખાસ કરીને આવેદનપત્ર આપ્યું પણ સરકાર દ્વારા કોઈ કાર્યવાહી નહીં કરતા આગામી દિવસોમાં શું કાર્યવાહી?
આગામી દિવસોમાં અમારી પાસે એક જ હથિયાર છે, ગાંધી ચિંધ્યા માર્ગે આવનાર દિવસોમાં અમારે જો મજબૂર બનવું પડશે તો અમે આંદોલન પણ કરશું.
નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.